જય માતાજી મિત્રો, હવે અમે અંબાજી જવા માટે ઘરેથી નીકળીએ છીએ અને મારી સાથે આખી ટીમ છે, લગભગ દસ જેટલા માણસો છે, બરોબર. અને ત્યાંથી અહીંયા અમે ઘરેથી નીકળે છે એટલે ગોગા બાપાના દર્શન કરી લઈએ છીએ બધા ભાઈઓ. હા હા, અમારા થોડા કોમેડી કિંગ પણ હારે છે એટલે વાંધો નહીં, તમને હવે આગળ જતા બતાવશું.
જીગોભાઈ મસાવાળા છે. અરે
તો ગોગા બાપાના દર્શન કરી લઈએ.
થોડુંક ટીમ્પુ મિલી મારે થોડોક લાંબો કરજે. મારે મારે વળી ની ઓગળી મિલે થોડોક લાંબો
પકા હસીન ટ્રેક્ટર તમે.
બસ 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 કના નહીં.
ના ના, આટલા સોરે આટલા
એટલે સારા થાય તાર છોકરાને એવું તો.
તો મિત્રો પૂરી ટીમ સાથે અમે નીકળી ગયા છીએ ઘરેથી.
એટલે બાટલો વધારે છે ભાઈ.
જય અંબે.
પેલો બે નહીં.
બોલો અંબે માતની હા.
જય.
તો મિત્રો અમે ગામમાં આવી ચૂક્યા છીએ અમારી કુળદેવી માં ચામુંડમાના દર્શન માટે, અને હવે અહીંયાથી દર્શન કરી અને અમે હવે આગળ નીકળશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આગળનો જે જે પણ કેમ્પ આવશે, ઘણી બધી સારી સારી જગ્યાઓ આવશે એ તમને વિડીયોમાં બતાવીશું. તો અહીંયા પહેલાં દર્શન કરી લઈએ આખી ટીમ સાથે. તો અમારે ભગુજી માતાને અગરબત્તી કરે છે અને સારી ટીમ તૈયાર થઈ ગઈ છે. હા,
મેન એડમિટ લુખા પરિવારના માણસ ફટાફટ બહાર લાવીને હવે છોકરો.
અમારી કુળદેવી માં ચામુંડનું મોટું મંદિર એ. હા, સારી ટીમ ત્યાં પણ દર્શન કરી લેશે. મિત્રો દર્શન કરીને પૂરી ટીમ સાથે નીકળી ગયા છીએ અને આગળથી અમારા મામાનો દીકરો નરેશ ઠાકોર પણ આવી ગયો છે. અને હવે આગળ રોડ ઉપર જઈશું એટલે આગળ વિડીયો બનાવીશું. તો બોલો અંબે માતની જય.
માર ભાઈ એકસો દસ પડ્યા.
તો મિત્રો આ સાસમનો પહેલો એવો કેમ્પ છે જ્યાં અમે ચા પાણી કરવા બેઠા છીએ. તો મિત્રો અમે ટાકરવાડા પહોંચી જ ગયા છીએ અને મારી ટીમ આગળ જાય છે. બહુ મસ્તી કરતાં કરતાં જઈએ છીએ અને કોને બહુ જ મજા આવે છે. ટાકરવાડા પહોંચ્યા છીએ, આગળ જઈએ છીએ ધીરે ધીરે. આગળ કયા કયા કેમ્પ આવે છે. જેમ બે જેમ બે. હા, તો તમે જોઈ શકો છો મારી આગળ ટીમ જાય છે. જેમ બે.
જો મારી ટીમ આગળ આગળ જાય છે અને હું પાછળ જાઉં છું. હા, તો હવે આગળ આપણે વિડીયો બનાવશું, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, રાતના નવ વાગી જાય છે અને અમે પહોંચ્યા છીએ આપણે પાલનપુર. ત્યાં આપણે એક કેમ્પની મુલાકાત કરીશું. તો બહુ મસ્ત આયોજન છે, પૌવાનો નાસ્તો પણ છે. Tirupati road, licence, new Bombay. અને અમારા ટીમના મેમ્બરો રમે છે. જય હો, જય જય અંબે. હા, મારું ધુંબડ. હા, જય જય અંબે, જય જય અંબે. બહુ સરસ આયોજન છે. તો જય માતાજી, જય. રાતના અગિયાર વાગી ચૂક્યા છે અને મિત્રો બધા થાકી રહ્યા છે, એટલે બધા વિહમો હોય છે.
બરાબર. મહેશ મંદિર છે,
હા, મંદિર છે.
મંદિર છે માતાજીનું. એ મંદિરમાં મહેશભાઈ ઊંઝા છે.
હા
મૂકી દો.
હા. તો મિત્રો, દોઢ વાગી ગયો છે અને અમે ગોળા પહોંચી ચૂક્યા છીએ. હવે અહીંયા ઊંઘવાની વ્યવસ્થા કરી છે. જુઓ, બધા અમારી ટીમ આખી ઊંઘી છે. હા, દોઢ વાગે ઊંઘ્યા છે એટલે કોણ કે લગભગ ચાર વાગે જેવા ઉઠી જઈશું. હા, ઓકે, ડન. તો મિત્રો, અમે ઉઠી ગયા છે. ફક્ત અડધો કલાક ઊંઘ લીધી ને અમુક લોકોએ તો ઊંઘ લીધી નથી, કારણ કે જો પંખા ચાલુ હતા કેમ્પની અંદર એટલે એવી ઢાઢ ચડી છે ને. અને અમે અમારા મહેશભાઈ તો ખરેખર એવી ઢાઢ ચડી છે ને કે ચાર ગોદડા ઓઢાડે છતાં બી ઢાઢ નથી ઉડતી. તે માટે કરી અને અમે હવે નીકળી ગયા છે, કારણ કે આગળ દિવસને આગળ જતા ચોક કેમ્પ આવશે તો વિહમો લેશું. આ અમારા મહેશભાઈ આવે છે, એમણે હાવ એટલે હાવ ઠંડી ચડી જતી, તમે જુઓ.
M K studio studio studio.
મારા મામાના છોકરાઓ છે. તો ફાઇનલી મિત્રો સવાર પડી ગઈ છે અને સાત વાગી ગયા છે, બરોબર? હા, ટીમના મેમ્બરો અડધા થાચા છે અડધા નહીં થાચા ને એવું બધું છે. હા, તો મિત્રો તમે જોઈ શકો છો અંબાજી કેટલી બધી વસ્તી આવે છે. લાઈન લાગી છે રોડ ઉપર, કોઈ જગ્યા નહીં, તો ગાડીઓ હેડે એવી જગ્યા છે. બાકી ભીડ તો બહુ જ છે. સામે પોખરા છે. આઠ વાગ્યા છે. તમે જોઈ શકો છો પબ્લિક કેટલી છે. અને મેડિકલ કેમ્પ છે, બહુ બધા કેમ્પ છે. બહુ જ સારી સેવા આપે છે લોકો. અમારી આખી ટીમ બેઠી છે બધી.
તો મિત્રો, અમે આરામ કરવા માટે બધા બેઠા છીએ. તો હું તો બરોબરનો થાક્યો છું, સાથી મિત્રો બધા ઊંઝા છે. તો મિત્રો, અંબાજી જે યાત્રાળુઓ ચાલે છે, લોકો બહુ સેવા કરે છે, કેમ્પોની અંદર બહુ સેવા કરે છે. ખૂબ બધા કેમ્પ છે, મેડિકલ કેમ્પ છે, બધી રીતે સારવાર પૂરી કરે છે અહીંયા. બહુ સરસ આયોજન છે કેમ્પોનો, સારો સારો. મિત્રો, તમે પણ અંબાજી હેડ્યા હોય તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો હવે આપણે આગળ ચાલીશું એટલે આગળ વિડીયો બનાવીશું. તો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. બાબા, બે જણા હોઈ ગયા છે ઘસઘસાટ. કિના, ઉઠોડો, ઉઠા, એ ઉઠોડો, ઉઠો રાહુલ, ઉઠોડો, ફોન ઉઠાડ દે કિના, લડાવો શાલા, ઉઠોડો રાહુલ, ઉઠોડો, પેલા ભાઈને ઉઠાડો રાહુલ, પેલા ભાઈને ઉઠાડો, રાહુલને ઉઠાડ, હાથે ફગોલ બાબા, બાબા, હા, ગોડો હે ગોડો. ફાઇનલી આપણે નદીમાં નાહ્યા છે. દોતા અને મુમનવાસ વચ્ચે આ નદી આવે છે અને તમે જોઈ શકો છો આ નદીની અંદર કેટલા વ્યક્તિઓ નાવે છે. હા, તમે જુઓ, બહુ જ મસ્ત મજા આવી ગઈ છે નાહવાની. તો મિત્રો, હવે આગળમાં કેમ્પ આવે છે, તો જમવાનું જમી અને આગળ એક જગ્યાએ વિહમો લેવાનો છે. તો હવે નેક્સ્ટ વિડીયો આપણે તેઓ બનાવીશું. Thank you.
આજ રોજ અમારા ખાસ મા ભગવતી બોર્ડ મા ખોડિયાર માની કૃપાથી અમારા ભાઈ વિષ્ણુભાઈ ગણેશભાઈ, અમારા રાજભાઈના ભાઈ, એમના આંગણે અમારા રાજભાઈના આવા બધા લગ્ન છે, એમના આમંત્રણને માનીને પધારો છું. અને આમ તો અમારા વેવાઈ થાય એટલે વેવાઈનું ઘર કહેવાય. હા, એટલે હગામાં આવ્યો છું એટલે ખાસ અમારા કાનજીભાઈ પધારો છું પણ ફોન
માપે માપે બસ,
આવો ભક્તો આવો, ગરમા ગરમ કઢી અને ખીચડી, ઉત્તર ગુજરાતની ફેમસ કઢી ખીચડી.
થોડી ઘડી હાલ દો, થોડી ભયા,
ખરેખર પ્રસાદે જોવાની પણ ભૂખ મટી જાય એવી ગરમા ગરમ કઢી ખીચડી.
બસ બસ.
આવો મારા ભાઈ, ઉત્તર ગુજરાતની ફેમસ કઢી ખીચડી, રજવાડી કઢી ખીચડી, રજવાડી ચા, મેચિંગ ટુ મેચિંગ.
આપણા ક્ષત્રિય ઠાકોર સમાજનો કેમ્પ છે, કઢી અને ખીચડી.
આવો મારા ભાઈ આવો. બસો રૂપિયા લક્ષ્મણભાઈ પ્રજાપતિ મેપડા તરફથી બસો રૂપિયાની ભેટ મળી આવી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
માના એ મારી અંબે માના મઢડે હોરા હોનાની ટ્યો પડાવજો. મારી અંબે માના, ઓ મારી અંબે માના, મારી અંબે માના મઢડે હોરા હોનાની ટ્યો પડાવજો.
એ હોનાની ઈટો પડાવજો. જય અંબે. હા, મારી અંબે માની ધજા, માની ધજા. ભલે. અહીંયા એક એક સત્યાસી છેતાલીસ નંબરનું બાઇક રસ્તા વચ્ચે પડ્યું છે. સત્યાસી છેતાલીસ નંબરનું બાઇક રસ્તા વચ્ચે પડ્યું છે, જેનું પણ હોય એને લઈ લેવા માટે નમ્ર વિનંતી છે. અને અમારી ધજાને હા આ બાજુ લાવવા માટે નમ્ર વિનંતી છે. અને જે પણ સામે ઊભા છે તમામને નમ્ર કરવાની અને તમારે બધાની મોજ કરવા માટે કર્યું છે. ત્યારે ઓહો ઈટો રે ચણાવો, તોરણિયા બંધાવો, મારી માતાજીની.
હા ભાઈ, રજવાડી ચા પીતા જાઓ, રજવાડી ચા ગરમા ગરમ પોપકોર્ન છે ભાઈ. એ હા.
તો મિત્રો, બીજો દિવસ અને સાંજના સાત વાગી ગયા છે. લગભગ દોતા પેલી મકા નીકળી ગયા છે, એટલે બાર બાર એક વાગ્યાના ગાળામાં અમે લગભગ પહોંચી જઈશું ત્યાં અને માં જગતંબા મા અંબાજીના તમને દર્શન કરાવશું. કદાચ ને ફોન એલાઉટ હશે તો તમને ચોક્કસ દર્શન કરાવશું. બાકી આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, દોઢ વાગ્યો હશે, બહુ જ થાકી ગયા છીએ. બસ હવે ફક્ત ચાર કિલોમીટર છે. ચાર કિલોમીટર પહોંચી અને ત્યાં જઈને સીધું નાહવું છે. નાહી ધોઈ ફ્રેશ થઈ અને માં જગતંબા માં અંબાના દર્શન કરવાના છે. વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે બધા નાહી ધોઈ નાખ્યા છીએ. જો બધા ફ્રેશ થઈ ગયા છે નાહી ધોઈને. હા, બધે બધા ફ્રેશ થઈ જશે અને હવે બધા નાહી ધોઈ અને બે કિલોમીટર બાકી રહ્યું છે, તો ફટાફટ હવે માં અંબાના ધામે જઈ અને માડીના દર્શન કરીએ. તો ચલો મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં. માંગુ છું, કારણ કે મોય ફોન એલાઉડ નતો, તે માટે તમને આગળનો બ્લોગ નતો બતાવ્યો. હવે અમે બધા દર્શન કરી અને પાછા રિટર્ન ઘર તરફ નીકળી ગયા છીએ અને બસમાં બેઠા છીએ. જો સારી ટીમ સાથે છીએ. હા, બેનને બતાવો રે.
ના, ઓકે. તો મિત્રો, હવે આપણે પાલનપુર આવી ગયા છીએ અને પાલનપુરથી ઇકો ગાડી કરી છે, એટલે હવે બધા ઘરે જઈએ છીએ, બરોબર? અને હવે આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. આગળનું શૂટિંગ નહીં લઈએ, કારણ કે હવે આપણે સીધા ઘરે જ પહોંચવાના છીએ.
હા,
તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટમાં લખજો જય અંબે.
હું પાલનપુરથી નીકળી આવું. હા, શું હતું બોલો. જોય.